શિવ શિવ ને શિવ,
ધીરે
રામ રામ ને રામ.
મહાદેવ બોલ દે ગરુને ગયા બોલ દે બોલ તારો ભગવાન બાળશી.
બાળકા ગોમુ ગોમનું મહેમાનું દેવા વગતા
બાપુ
ખમા ભાઈ,
ભાઈ
કદાચ જૂના ખજાના જૂનો ટીપણા ઈ મારો કોમ છે. જૂના પુરાણામાં કોઈ હાથ નોખે ને બગદામો એમ પૂછો ભાઈ.
ધન તને
ખમા ભાઈ,
તારી સત્ય છે મારી,
હે રામ શિવ રામ,
તારી સત્ય છે માં.
રામ રામ ને રામ.
બારી
મલા ખૂબ લહેર્યું રહે ભાઈ, ખૂબ આનંદ આનંદ ને આનંદ રહે.
મળે મળે. જય
ખમા તમને
હવે નહીં પૂછું, ખૂબ લીલા લહેર રહે, ખૂબ આનંદ આનંદ ને આનંદ રહે. જે જેની શક્તિ, જે જેની પાળી પરવણે, જે જેની છાપરી પરવણે ભાઈ.
સાચો છે
ભાઈ
હાચો ભાઈ,
મળે.
બાપુ.
ફૂલમાં ઢળજો નકે કુડિયો કળજગ છે
બાપુ
ખરો ભાઈ,
રબાર્યું હોભળો તો હું દેવ એટલું જ કહું છું ભાઈ.
માં ખરો છે તારો લાખનો સવાલ.
હાચે હાચે વાત મળે.
તમારી આત્મામાં તો એમ થશે કે ભાઈ આ ભૂપો કેતો હશે, પણ મારા રોમ એટલું જ કહે છે ભાઈ.
મળે લાખ નો વેણ છે તારો કુળજુગ છે ને આપણા
માં કે એટલું કેવું.
હે રામ રામ ને રામ,
દિવારી હોરમાં રહ્યો તો કુળજુગ આમ નહીં બેઠા એટલો વિશ્વાસ હે.
કોણ જોગ તેમાં હાડ આવડો હલાઈ રહ્યો.
શિવ શિવ ને શિવ,
શિવ ખરા હે.
સતમારે તો
શિવ શિવ ને શિવ.
કહીએ માં કહીએ કો
એ રબાર્યું, એ રસપૂતો, હું તમારી બેઠકનું દેવ આવ્યું ને તમે પ્રેમથી મને બોલાવી દો, હું ચામુંડા ખમા કેવા આવ્યું ભાઈ.
ખમા ભાઈ,
ભલા
ભલાઈ માં
અને કદાચ ખમા કેતા મને આવડ્યું છે તો ખવામાં કોઈ દાડો કવા વાપરસ ન થવા આલું ભાઈ.
ધન છે તારા અવતાર ને માં.
ધન ભગવાનની છે, ધન ધરતી માતાની છે, હા ધન શિવની છે ભાઈ.
ખમા ખમા ભાઈ.
હે રામ રામ ને રામ, શિવ શિવ ને શિવ.
રામ કરા બાપુ દેવી બાપુ.
રામ હાચા.
એ બે ઘોડિયાવાળો મહેમાન જીયા ગોમનો છે, સંભાળનું રબાર્યું. હે રામ રામ ને રામ, શિવ શિવ ને શિવ.
તો મારો ભત્રીજો છે,
માં ડાયરી આજ તો
હાથલારો કઈ ને
જેઠા છોકરો
ખમાન મજા જ કેવા છે.
હોવે હોવે હે.
બાપુ જીવી બાપુ હાથલારો કઈ
એટલે કયો હે ઘોડીઓ?
મારે મારા ભાઈ ગયો જેઠા છોકરો.
કે
જેઠાજી ઉઠ્યા રે.
ઓ હાથલારો કઈ
હા, આસલાનો છે માં.
હે શિવ રામ, ખૂબ માં ડાયરી
અરે બે ઘોડી કી
ભક્તો ને એક ભાઈ
એક
આપણે કાંઈ કેવો
પ્રકાર ઘોડી
પપ્પુજી વિકળંગ આયા બે ઘોડીમાં હાલે.
નહીં, ખમાન મજા ને આનંદ આનંદ ને આનંદ કેમ મારે.
તો મેં તો કઈ ઘર में ઘોડી
ઘર में કોઈ નહીં, હાલવારી भी है
ના ના
મારા
કેડી भी
ઘર में એક ही કુએ,
તો મેં તો કે ભાઈ ઘોડી વાળો
ઘોડી માં આવતો દીધો આજ.
ना ना, घर में एक ही कोई
ઘોડી રાખે કોઈ ભાઈ શોખીન વે તો રાખે.
घर में एक ही कुए।
હે શિવ શિવ ને શિવ.
હું તો મેં બે ઘોડી રાખી.
બાપુ જીવી બાપુ
ના ના, હાચું હાચું મળે.
હા હશે वो તો બેચારો ખોડો વે તો
ના
વિક્રમ વિક્રમ है વિક્રમ.
હે બાપજી, કદાચ પાંચ શરીફાળાનું તોરણ બાંધવું છે, તોરણ બાંધતા બાંધતા કેટલા વર્ષ પાંચ થઈ ગયા એમ પૂછ.
ધન તને
પાંચ શરીફળાનું તોરણ બોધવું છે, ચોકથી લાવવું છે, લાવીને બોધવું છે. પણ મતા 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 ને મતા મેં પાંચ વર કાઢી નાખ્યા એમ કહું છું ભાઈ.
ખમા બાપુ.
ખમા ભગવાનની છે, ખમા શિવની છે, ખમા ધરતી માતાની છે એમ કહું છું. હે શિવ રામ,
ખબર નહીં, ભગવાન જાણે, રામ જાણે.
રામ રામ ને રામ.
કોઈ ખબર નહીં, કોઈને વરે કઈ હાલતે કોઈને કેવું છે, પણ રામ જાણે.
હાલતા નહીં બાપજી, સાંભળો કે ઘડીને બેહતું કરવાના મારા ચોમુંડાના નિયમ છે ભાઈ.
ધન તને માં.
કદાચ કોઈની આશીર્વાદ હાલતી નહીં હાલો તો પૂરો પરિયાણો ના હાલો તો મારું ધૂણું બેસણું પણ લાજે ભાઈ.
રમા સાચી વાત છે. વહીએ કોઈ
હે શિવ રામ, શિવ રામ, શિવ રામ, શિવ રામ, શિવ
ભૂલે નહીં મારી જગદંબા.
કોઈને હાલતે કેવું છે કે તારે આ ભગવાન પાળનું પર બંધાય છે.
રામ, શિવ રામ, શિવ રામ, શિવ રામ, શિવ રામ.
મારી વધાયતા બોલ.
કદાચ બાપજી કે મેલડી જહુ ઝોપડી અને ઘરે દેવ છે એનું સળતર છે બાપજી, તમારું તોરણ હકલાઈ ગયું એવું કોણ કે છે? હું ચામુંડા કહું છું આ મેળામાં. હે શિવ રામ,
મને
હે ભક્તો, જેટલી ડાક ભેળી કરશો એમ પૂછું, જેટલા ભૂવા લાવશો એમ પૂછું. હે શિવ શિવ ને શિવ, હું કદાચ તમારા બોનાની માતા છું. હા, કદાચ પાવળિયું ભગતું તમે કમર બાંધીને કાઠા થાજો ને કદાચજી પગાને પરિણે પરિણે ફરી ના આવું તો મારું નામ ચામુંડા ભણની એમ પૂછું ભાઈ.
બાપુ મળી.
વિશ્વાસ તારો મળે.
હે શિવ રામ, રામ રામ ને રામ.
બોલો નહીં.
શિવ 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 શિવ
મારું ચામુંડાનું
હે શિવ શિવ ને શિવ.
પડે નહીં.
ઓબળો બાપજી કે જેટલા તમે કાંઠા થાશો તમારા બોનાની માતા છો રબારીઓ, તમે કદાચ કાંઠા છે જાજો ને હું હળવે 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 ચીડી ચીડી ફરી આવશું એમ પૂછું ભાઈ.
બાપુ મારી. ખમામાં.
જેટલી ઘડા મારા હાથમાં ટીપણું હશે એટલી ઘડા તો ફરી આવશું, ટીપણું નહીં હોય એથી મોડી વાળશું એમ પૂછું.
ધન છે માતાને.
કે શિવ રામ.
મારી મારી.
પછી બાપજી ભગમાં વિષ્ણુ બાપજી કો બીજો લાયો જો જોવામાં એમ પૂછ તમારી સાક્ષીમાં.
મને ખબર નહીં, હું ખોટું નહીં, મારે ખોટું બોલવાનું નહીં.
તમારી ગાડીનું ટાયર કેમ ફૂટ્યું બાપજી? હું ચામુંડા પૂછું ભાઈ. એ સંભાલું રે બારીયું પાવળિયું ખબરદાર થાજો, હું આવેલા ચામુંડા ખમા ગયો ભાઈ.
મેં ખબરદારી.
તો મને છે.
તારે તો પૂરું ફૂટું એમ પાંચ નાળે તોરણ.
પાવળિયો બેનારું
ખવાય.
બાપુ મારી વધાયતા ભૂલે નહીં મારી જોગમાયા.
ગાડી હે ટાયર તો ફૂટે. હા ભાઈ, ટાયર તો મને
કદા બાળકા દેવા ભગતા રોમશી
ખવા.
કદા ગાડીઓમાં મને બે તો આવડે છે.
માં
હે રામ રામ ને રામ, શિવ શિવ ને શિવ.
ખવા ભાઈ.
તાર તમે સીટ પર જતા પાંચ નાળા તોરણ નહીં હોય.
હે ભગતું પાવળિયું,
ખવા
બાપુ
તમે ખબરદાર રાત, હું કદાચ તમારો દેવ ખબરદાર ન બનું તો મારું ધૂણું પણ લાજે ભાઈ.
ભાઈ ભાઈ
તમને
શિવ ભગવાનને નમજો, તમારી પોનાઈને નમજો બાપા.
માં ડાયો કાવજે ભાઈ, ડાયો કાવજે.
હો તમારી પાઘડીનો શિવ લાજ રાખશે એમ કહું છું.
મારી દેવી ખમા તમને
બસ તો લાલ રાખે માં.
જય મા ચામુંડા.
શિવ ભગવાનને નમજો, હા તમારી પોનાઈને નમતા રહેજો, લીલા લહેર રહે એમ કહું છું રે ભાઈ.
બાપુ.
ખમા ખમા.
રામ રામ ને રામ, શિવ શિવ ને શિવ.
બાપુ તું
મારી ટાયર નહીં
પછી બાપજી
હાથ જગ ભાળે છે
સીટ પર જતા ટાયર
કે તમારી ગાડીની સીટ તે તમારે બેવાનું ગાડલું તે મને ચોમુંડા ભળાતું નહીં, પણ હું વેસુ ભાળી રહી વેસુ બાપજી તમારા નજરી.
બાપુ.
વેસુ તો મારે જગ્યામાં કઈ નહીં બા, ખોટું મોટું નહીં બોલે. હા,
હે ધળ પાકડ્યું રામસિંહ, હું તમારા આવકારનો દેવ ખમા કેવા આવ્યો મફા ભાઈ મલા બાળકા પાવડિયું બાબુ ભુવા, હું તમારું પરંપરાની બાદરી ખમા કેવા આવ્યો એમ પૂછો ભાઈ.
મારે જગ્યામાં કઈ નહીં, મારા મારા આસનમાં તો ભાઈ મારે જગ્યા બીજું તો મારા આસનમાં બેઠા રહી.
ધન્નો
ધન ભગવાનની ધન ધરતી માતાન છે, ધન મારી આ જગ્યા ભૂમની છે એમ પૂછ્યું શંભાનું રબાર્યું.
તો હું હોય બીજું તો હું બેઠો હો તો 2-4 તો ટાટર દૂર દૂર ફરતા હોય મારા આસન, અને મારા આસનમાં બેઠા હોય.
હે રામ શિવ, હે શિવ રામ,
માતા તો ભાળે ગઈ
અને હું જઈને હું તો બેવો માથે કે હું બીજું ઉઠી ગયા
રામ રામ ને રામ.
બાપુ મારી માં ધન તને
હવે હું માતા કઈ છે તો હવે મોડી વાળું એમ
તો મારા આસનમાં
અમે અતરું ઘણું માં
પૂછું પાવળિયું ભક્તો.
હા
આપણો વેણ પૂરું
બસ બસ પૂરું માં.
હું જઈને આસનમાં બેવો કે વીસ વાળ
હે રામ રામ ને રામ, બળખા દેવા ભક્તા,
માં પૂરું. ખમા ભાઈ.
ટાયર મારે
ઓ તમારા આવકારનું દેવ
લાખ રૂપિયાનું વેણ છે.
માફ કર દો, માફ કર દો.
બળખા દેવા મલા
મળે મળે.
દયા કરે માં.
રામસિંહ જાગા, ઓ તમારા આવકારનું દેવ છો ભાઈ, જે જેને ભાવ છે આ તો.
પગ પગ મતે પગ તો ડાય છે મળે, તો ડાય છે મળે.
બાપુ માં
બાપુ જીવી બાપુ. એક વાત મળે તો ડાય છે.
રામસિંહ જાગા, છાતીના હૃદયના દુખાવા 15 દાડે મહિને ચાને ઉપડે છે એમ કહું છું.
ભાઈ ને ઉપડો.
પાવડિયું ધોળ પાકડ્યું, હું તમારે દેવ આવ્યું ખમા કેવા.
ભલાઈ ભલાઈ માં
ભલાઈ માં.
કોઈ ભોપાને ખાતે છું નહીં, પણ તમારો પ્રેમ ભાવ ભાળ્યો અને તમારો આવકાર ભાળ્યો એમ કહું છું.
તને મારી આવડવો.
બાપ
ગાયકવાડ નું ભલું કરવા વાળી છે.
હે શિવરામ, હવે વળી કોઈ ભુવન ધૂણાવો, કોઈ
બાપો મારી માં.
માડે ધોણ ધોણ
દેવીઓને આવકાર દો એમ પૂછું.
ધોણ માડે ધોણ તો 5 મિનિટ. અમે ભોપા બે રહ્યા માડે મારવાની.
ભગવાન માં
હે શિવ શિવ ને શિવ,
ધોણ માડે 5 મિનિટ તો
રામ રામ ને રામ, શિવ શિવ ને શિવ.
મળે ધને તને તારે વેળા મળે
આપની પીળો યાદ માતા કરે. હા, મારા માતા આપની
ખમા મળે
ખૂબ આનંદ આનંદ ને આનંદ રહે, ખૂબ લીલા લહેર રહે એમ
આનંદ જુએ માં.
જે તારે મળે
અને જુએ ભાઈ, આ દુનિયા શું કે
બાપો બાપો
બાળકા પાવળિયા
મારે ગાજે રૂપિયો તારો હે મારી
માં માં
મલા દેવા
માં ચામુંડા.
ખમા તને માં.
ખમા ભાઈ.
કે આજ બાળકા નોમ ઘણા છે પણ એક નોમ માથે વધારજો એમ પૂછો સંભાળનું રબાર્યું.
ખમા ખમા. એ તો
હે શિવ રામ,
ખમા ભાઈ ખમા.
ખમા ભગવાનની છે રામસિંહ, હું તમારું દેવ પ્રેમનું છું બાપા.
મારી
હે રામ,
પેઢીનું પ્રધાન દેરો છે બાજરી
એ બધા ગોગન,
બધો તો ઘરે ગયો મળે.
કોઠી બોળી કોટવાનાલું
હે રામ મા ડાયરે ખૂબ આનંદ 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 રાખજે, લીલા લહેર રાખજે.
મારું નામ ચમંડ છે દીકરે બાજરી પૂરણારી
બાપજી, આપણા ગાય પાંચ આંચળી છે કે નહીં એમ કો તમારે નજરે ભાળવા?
ખમા તમને.
એક તો દેખી નહીં, એક દોઈ એમ ભાળી
આજુબાજુ એ જગ્યા જોઈ.
હવે ઘરે ગામ રે ગામ મેં દુનિયા રી વાત નહીં હોય.
નહીં. દે દુનિયાની વાત કરવા નહીં જવું.
દેવ કે વો પછી
વહીએ તો આવરે
શિવ શિવ
હા આપ રે જાગા રે માતા કે.
રુદ્રમી વે દોઈ વે નહીં હોય તો કોઈ હે નહીં.
શિવ શિવ.
ના, નહીં નહીં, ખોટું નહીં બોલ્યા, ખોટું નહીં.
હા સહી હે.
બાપજી જેટલા વાર ગણવા જાશો.
ખમા વાળી ખમા.
હશે માં આપણે હવે કોઈ રેવા દેતો.
હા હા.
આપણે માં હોય
આ તો
શિવ શિવ ને શિવ, રામ
ના,
ભગમાં છે.
રામ ને રામ.
વે તો સંત તારે એમાં કોઈ તારે ગભરાવાનું જરૂર નહીં.
હા, તને દેવી છે બાપા. ના ના
હા ભાઈ યાદ નહીં વાત ઉડણ નહીં દે એમ.
હા
ને ગા પોસ હોસલે તો
એ તાર ભાઈ એમ કરે કોણ?
ભાઈ મન કો લાલે
ઠેરો
ના ના એ આપણે
નહીં,
અમારે
હમો મત લાવો.
મારા આખા દેહમાં પૂછતા પૂછતા ઝાડ જેટલા પંતા પંતા કહેવાની મારી કોઈ જરૂર નહીં.
ના ના માં આપણે તારે કોઈ કહે.
હું તો એક જ આ બાપજીને કહું, આ બોનાને કહું છું, એની નજરની વાત કરું છું. બીજું મારે કોઈ ભાઈઓમાં જવું નહીં, કુટુંબમાં જવું નહીં.
મને બાપજી યાદ નહીં હે. તો મારી માં જોગમાં તો આપણે ખમાન લે, આપણે ચેડી પડવાનું અર્થ નહીં માં.
હે શિવ રામ, શિવ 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 ને શિવ.
ધન છે તને
હા મળે આશે હાલ તો
અમે જાણો છો, અમારું વતરડું
ખૂબ લીલા લહેર રહે,
જે તારે.
જાણો છે, દેવ છે હોય
આનંદ આનંદ ને આનંદ રહે.
હા મળે અમારે ઓળખો ઓળખો તને મળે.
છે જાણો છો. ધનમાં તને તારું અપમાન કરતા નહીં
ધન ભગવાનની છે, ધન ધરતી માતા છે, આ
તો માતાજી કો નિશાન દે
બાપુ મારી.
ધન ગણેશ ભગવાન શિવની છે. બાપા
ભગવાન ભગવાન કો રજા દેતો હોય.
આના દેવની રજા હે.
ખમા ભાઈ.
એક પાંચ તોરણ નો કયો તો કોઈ મેં વેતાન પર કયો તો ઠાને બીજી મારે તો મેં કોઈ ને મોની નહીં કોઈ
બાય બાય.
કોઈ તસ ના હોય તો પોતરાઈ હા ઈ વે
કયું એ બાળક કે ભાઈ તારે મારે બાજુ ભગવાન કોઈ પરજા કોને મને ભગવાન માતાજી જાત્રા લોકો ગુરુ મહારાજ
ઓ વે બ્રો.
બાપજી, તમારું બોનું છે એટલે મને શિવની આજ્ઞા છે એટલે હું વધારે કોઈ કહેતી નહીં.
ઘોડીઓ કોઈ મનારે તો એમ ના સો ભગવાન માતાજી તને ભાઈ કહેતો છો ને કહેતો કહો.
બીજું રદામાં શું વસ્તુ રમે હું ભાળી રહી છું બધી એમ કુશું પાવળિયો ભક્તો અહીંયાને એટલો જ અંતરેજ કેવરાબો છે, બીજું કોઈ પણ નહીં.
ધન ધન માતા બાપો મારી ના માં સાચી વાત.
પણ લીલા લહેર રહે,
લે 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 લે
બસ લહેર સારી છે.
બસ લે.
આનંદ આનંદ ને આનંદ રહે.
બસ હું કરવાનું હે.
શિવ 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 ને શિવ.
બાપુ બાપુ
રામસિંહ જાગા ખમા ભગવાનની ખમા તમારી પોનાઈ છે.
ખમા ખમા.
પણ મારું એમ કેવું છે કે જૂની પુરાણી હાથની ખોડ છે પગની છે એ મને ચામુંડા પણ ભાળતી નહીં સંભાળનું રે.
ખમા.
નહીં બાળતી હોય તો કે
પણ હું આ રામસિંહ ની કોશું એમ પૂછું.
માં તો બધું ભાળે. હા હાથ જુગ ભાળે છે
થોડ કે મેં પગમાં આજે મટો રહ્યો બેટો.
હા, એ બાવળિયો ગમો ગમનું મેમનો
મટો રહ્યો બેટો.
મારી
ખૂબ લીલા લહેર રહે ને ખૂબ આનંદ આનંદ ને આનંદ રહે એમ પૂછું ભાઈ.
બાપુ મારી
આનંદ રાખજો મારી.
આજ બા ઘોડો દેડો.
બાપુ
કોબલો
મારી
ખમા.
ગોગોળો પરમારો ભોંગરો આ મારી ભાગોળમાં જેટલા આયા એને ખૂબ ને આનંદ આનંદ ને આનંદ કુસુમ લીલા લહેર
મળે મળે.
બસ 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 માં આનંદ થાય છે.
કુસુમ આ વેળાએ.
આનંદ કરશો, આનંદ થાય છે.
આનંદ થશે.
મારે ઘરે જા, ઘરે જા. જગદંબા.
પ્રભાત શું છે?